જય શ્રી કૃષ્ણ. આજે આપણે magas na ladu બનાવીશું, જે બહુ જ ઓછા વસ્તુમાં પણ બની જશે અને બહુ સરસ રીતે બનશે. Prasadમાં જે આપણે લાડુડી હોય છે આ રીતની, એ રીતની આપણે ફટાફટ બનાવી દઈશું. તો એના માટે આપણે મેં એક મોટો વાટકો લીધો છે, થોડોક besan લીધું છે. એને પહેલાં આપણે ચાળી લઈશું. આપણે પહેલાં તો ધાબો દેવો પડશે એને. તો એના માટે મેં બેથી ત્રણ ચમચી ઘી ગરમ કર્યું છે. એની અંદર બેથી ત્રણ ચમચી દૂધ એડ કર્યું છે અને મિક્સ કરીને આપણે લોટની અંદર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરવાનું છે પહેલાં બે વસ્તુને અને પછી એની અંદર આપણે એડ કરી દેવાનું છે. કણીવાળો magas બનાવવાનો છે એટલા માટે ધાબો દેવો જરૂરી છે. એના વગર પણ તમે બનાવી શકો છો, પણ આ કરશો તો બહુ સરસ રીતનો ટેસ્ટ અને એની કણી આવશે. તો આટલો એડ કરી એનો લોટ નથી બાંધવાનો, ખાલી મિક્સ કરવાનું છે બે હાથથી ઘસી અને આ રીતના કણી પડશે, તમને લાગશે જ. અને એ રીતનું થઈ જાય છે પછી તમારે એને ભેગો કરી દેવાનો છે અને હાથથી દબાવી દેવાનો છે. આને ધાબો દીધો કહેવાય. બસ આ રીતે કરી અને તમારે દસથી પંદર મિનિટ માટે તમે રહેવા દેજો. ઢાંકી અને સાઈડમાં મૂકી દેવાનું છે. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને આ રીતનું થોડુંક હાર્ડ થઈ જશે મિક્સચર આપણું. હવે એને પણ આપણે ચાળી લેવાનું છે, જેથી કોઈ પણ ગાંઠા ના રહે એટલા માટે. અને એકદમ સરસ એવી કણી દેખાશે તમને આની અંદર ધાબો દીધા પછી. આ રીતનું હવે એક પેન લઈ લઈશું. એની અંદર આપણે બે ચમચી જેટલું મેં ઘી એડ કર્યું છે. મને જરૂર લાગશે તો હું પછી એડ કરીશ. વધારે પડતું ઘી આપણે એડ નથી કરવાનું. આપણો લોટ અંદર શેકાય ત્યાં સુધીનું જ આપણે થોડુંક ઘી લેવાનું છે.
હું ફરીથી બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ટોટલ મેં ચારથી પાંચ ચમચી જેટલું ઘી એડ કરેલું છે. અને આ રીતનો આપણો લોટ થયા પછી આપણે એને કન્ટિન્યુઅસલી એને આપણે હલાવવાનું છે, જ્યાં સુધી આપણો લોટ એકદમ સરસ હલકો ના થઈ જાય, એનાથી એકદમ સરસ સ્મેલ ના આવવા લાગે ત્યાં સુધી. ઘી એટલા માટે માપનું નાખવાનું છે, જો એટમોસ્ફિયર વધારે ગરમ હશે તો આપણું લાડુડી જે બનાવવાની છે એ ઘીના હિસાબથી એકદમ પોચીને ઢીલી બનશે, અને એટમોસ્ફિયર જો ઠંડુ હશે તો તમારું ઘી જામી જશે. એટલે તમારે કેવી રીતનું છે, ક્યારે તમે બનાવવાનો છો એ પ્રમાણે તમારે વસ્તુને લેવાની છે, ઘીને લેવાનું છે. આ રીતનો સરસ લોટ શેકાવા લાગે ત્યાં સુધી એને આપણે થવા દેવાનું છે. આ જે કલર છે એ પરફેક્ટ છે, બટ મારે થોડોક આનાથી ડાર્ક કલર જોઈએ છે તો મેં થોડુંક વધારે એને સ્ટર કર્યું છે, અધરવાઇઝ આ એકદમ પરફેક્ટ છે. આમાંથી ઘી પણ રિલીઝ થઈ ગયું છે. હવે આપણે એની અંદર એક ચમચી મેં દૂધ એડ કર્યું છે. તમે એને સ્કીપ પણ કરી શકો છો અને એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું અને એ મિક્સચરને હું એક થાળીમાં મૂકી દઈશ. પણ એના પહેલાં તમારે ગરમ જ કઢાઈમાં એકાદ બે મિનિટ માટે એને હલાવવાનું છે અને એક વાસણમાં આપણે એડ કરી દઈશું. મેં થાળીની અંદર મિક્સચરને એડ કર્યું છે. આને પણ તમારે રેસ્ટ આપવો બહુ જરૂરી છે. મોસ્ટલી બેથી ત્રણ કલાકનો રેસ્ટ તમે આપશો ને તો બહુ સરસ એવા એના નાના નાના લાડવા બનશે. અને આની જ અંદર હું ઇલાયચીનો પાવડર એડ કરીશ. તમને નથી ભાવતો તો તમે એને સ્કીપ કરી શકો છો. હવે આપણે ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું. એકદમ મેં મોટી જે ઇલાયચી આવે છે એને જ મેં ક્રશ કરી છે અને પાવડર પણ રેડીમેડ મળે છે, એ પણ તમે યુઝ કરી શકો છો. બધી વસ્તુને પ્રોપર મિક્સ કર્યા પછી મેં બુરુ ખાંડનો ઉપયોગ કર્યો છે. તમે પીસેલી જે ખાંડ આપણે પાવડર શુગર હોય છે એ પણ એડ કરી શકો છો, બટ મોસ્ટલી મગસમાં બુરુ ખાંડ એડ કરીએ તો સારું. બુરુ ખાંડ મેં ત્રણેક ચમચી જેવી એડ કરી છે. તમને એડ કર્યા પછી તમે ટેસ્ટ કરી શકો છો, તમારા મુજબ હોય તો બરાબર છે. મને બરાબર લાગી છે ત્રણ ચમચી.
હવે આપણું મિક્સર પણ એકદમ ઘાટ થવા આવ્યું છે, પણ એને રેસ્ટ આપીશું તો બહુ સરસ એવા લાડવા ફટાફટ નાના નાના બની જશે. અને તમારે લાડુડી નથી બનાવવી તો તમે કોઈ બી એક ડબ્બો કે એવું લઈ શકો છો અને ડાયરેક્ટલી અત્યારે આનું આ જ મિશ્રણ એમાં પાથરી શકો છો, તો બહુ સારું એવું ઓટોમેટિકલી સેટ થઈ જશે. અને મેં બે કલાક, બેથી અઢી કલાક લગભગ થઈ ગયા છે અને આ રીતનું એકદમ સરસ એવા લાડવા આપણા બની જશે. હાથમાં ઘી લગાવવાની પણ જરૂર નથી અને એકદમ સરસ એવા બની જશે. આ રીતના આપણે બધા જ લાડવા વાળીને રેડી કરી દઈશું. બહુ સરસ એવો ટેસ્ટ આવે છે અને બહુ જ ફટાફટ બની જાય છે, આમાં કોઈ વાર નથી લાગતી. તો પ્લીઝ ટ્રાય કરજો. Thank you for watching.